તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025 અને વાર થયો છે સોમવાર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આજે 21 જિલ્લાઓની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કર્યું છે, એટલે કે આ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતમાં નવરાત્રિના પર્વમાં જ ભારે વરસાદની આગાહી છે. તો રવિવારે તો ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મેઘરાજા પધરામણી કરી હતી, જેના લઈને નવરાત્રિના રંગમાં ભંગ પણ પડ્યો હતો. જોકે અનેક જગ્યાએ લોકો વરસાદ વરસતા પણ ગરબે મિત્રો ઘૂમ્યા હતા. ત્યારે આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો આજે 29 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ગીર સોમનાથમાં રેડ એલર્ટની સાથે ગાજવીજ સાથે મિત્રો આગાહી આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, બોટાદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ વિસ્તારોની અંદર પણ અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે કચ્છ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, ભરૂચ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ વિસ્તારોની અંદર યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. તો આવતીકાલે 30મી તારીખના રોજ વરસાદનું જોર ઘટતું દેખાઈ રહ્યું છે. જો કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી તો આપવામાં આવી છે. આ દિવસ દરમિયાન દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત લાગુના જે વિસ્તારો છે એમાં મિત્રો ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી 24થી 48 કલાકમાં પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. ભારે વરસાદની ચેતવણીના જવાબમાં રાજ્ય સરકારે પહેલાથી જ કટોકટીના પગલાં શરૂ કરી દીધા છે. હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યને અડીને આવેલા બંગાળના અખાત પર ઓછા દબાણના કારણે મુસળધાર વરસાદ થવાની શક્યતાઓ છે. આજે સોમવારે મુસળધાર વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે મુંબઈ, થાણે, પાલઘર અને રાયગઢ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે ગુજરાત સહિત બિહાર, ઓડિશા અને છત્તીસગઢ માટે આગામી 24થી 48 કલાકમાં મુસળધાર વરસાદની ચેતવણી પણ જાહેર કરી છે. હવામાન વિભાગે આસામ અને મેઘાલયમાં પણ મુસળધાર વરસાદની ચેતવણી જાહેર કરી છે.